hello Patan, આપણા પાટણમાં ભાઈઓ માટે એક સ્પેશિયલ દુકાન છે. દુકાનનું નામ જ 999 છે, એટલે તમે સમજી જ ગયા હશો કે એમની ઓફર ફક્ત 999 રૂપિયામાં તમને એક જોડી કપડાં આપે છે. ભાઈઓ માટે બેસ્ટ ક્વોલિટી. આપણે અત્યાર સુધી લગભગ બધાએ મોંઘા ભાવના જ કપડાં પહેર્યા છે. એ જ કપડાં આપણને એ લોકો ફક્ત 999 રૂપિયામાં આપે છે. તેમની પાસે અલગ અલગ જાતના કપડાં છે. બેગી છે, સિક્સ પોકેટ છે અને જીન્સ અને કોટનના પેન્ટ શર્ટ. શર્ટમાં એમની પાસે દરેક જાતની વેરાયટીઓ છે. કોઈ પણ જોડી તમને ફક્ત 999 રૂપિયામાં આપે છે. આપણે ત્યાં પહોંચ્યા અને આપણે એમના દુકાને કપડાં ટ્રાય કર્યા છે. સાચે જ કહું છું, એવું લાગે છે કે બ્રાન્ડ પહેરી અને આપણે ફરી રહ્યા છીએ. આ કપડાં 999માં પાટણમાં આપણા ભાવમાં મળી જ ન શકે. એટલી જ સારી ક્વોલિટી પણ છે. એ આપણને ફોર્મલની એટલી મસ્ત જોડી બનાવી આપે છે ને, સાચે જ કહું છું, આપણે 2000 રૂપિયા ખર્ચ કરીએ ને તો પણ આટલી બેસ્ટ જોડી આપણને ન મળી શકે. એ જ જોડી ફક્ત 999 રૂપિયામાં આપે છે. તો આજે જ મુલાકાત લો 999, ગોગા મહારાજના મંદિરની સામે, પાલિકા બજાર, રાજમહેલ રોડ, પાટણ. અને આવા જ અવનવા વિડીયો માટે આપણા આઈડીને ફોલો અવશ્ય કરી લેજો.